તમારા નોમના હતા દીવાના. આ શેઠિયાએ પથારી ફેરવી મેલ દીધી છે, બધાને ઘેર મોકલી દીધા, પણ મને ના સનભાઈ બેન જ વાય રાખ્યા. આ કોઈ અમો તો કંપની અમો લખ્યા લેલી વારીએ. જવું પડશે સનભાઈના જોડી કે આપણે તો જવું જ છે, અમે બોનસ લઈને ઘેર જ જતું રહેવું છે. આ કંપનીમાં રહેવું જ નહીં ને, એ ગમે એટલો પગાર આવે તો. આ તો મારું બેટું અમને તો કોઈ એટલે એવા ધાર્યા કામ કરાવે છે ગધેડા જેવું, અને પગાર તો આવતો જ નહીં. આવું તો કોઈ કોમ કરાવવા છે. રવા દે, થઈ ગયા સનભાઈ. સનભાઈને જોડી જ જવા દે. હવે સનભાઈ કેટલા છે આમાં? સનભાઈ,
તારી મશીન ના ઉઠી શિકાર બગડ્યું લાગે હ, દિવાળીનું દેર બગડ્યું લાગે, બધું બળી ગયું લાગે, બધું પસંદ થઈ ગયું લાગે. દેર ઘેરે જવાનું, દિવાળીનો તહેવાર હ, પણ શું કરવાનું? શેઠિયો રજા આલે તો સારું. ના પેલી સાઈડ જોતા દે, આ બાજુ બધું બગડી ગયું બધું, આ બધા બોલ્ટ ને બોલ્ટ બધું નીકળી ગયું મને તો. આ કેવી રીતે પેલું રિપેરિંગ કરવાનું?
ઓ સનભાઈ, અરે આવું કરો
બોલો બોલો. કોઈ આ મશીન બગડ્યું તો શેઠિયા એ કરી રાખ્યો, એવું કરવાનું? ઘેરે જવા દેતો નહીં શેઠિયો.
એવું? આ ફેક્ટરી તો તમને બની આલી ગયું.
હા, તમે મને જ બની આલી ને યાર.
ચમ તમારે કોઈ દિવાળી ઘેર ઉજવાતી નહીં?
તાર ઉજવાયા પણ આ શેઠિયો જવા દેતા ને ને
હું તો કોમ નાખીને જ આવ્યો પેંકન.
મારે એમાં નાખીને જ ઘેર જ જતું રહેવાનું હમણાં.
અરે દિવાળી એ બધાને રજા આલી દીધી અને આપણે નહીં બોવાની ચાલતો કે નહીં કોઈ હાલતો નહીં, પગારે હાલતો નહીં, રજાએ હાલતો નહીં. આ ચેવી નોકરી કરાવે કોઈ ખબર નહીં પડતી એ મને તો.
મને તો અથોરા ના ધોકોન એવું બધું પકડાય કે હોજ કર કર કર, શું કરવાનું?
મેં દિવાળીનું બોમ્બ લાઈન ફોડ દો કે
દિવાળીના એક અથોડો તો બધું તૂટી જાય એવું હોય, પણ શું કરવાનું? અથોડો મેકું તો પાછું નુકસાન પડે, પણ બોનસ ના હાલે શેઠિયો.
એવું એ વાતે તમારી વાત તો સાચી એમાં જ. હું તો ઘેર જવાનું વિચારું તો કોઈ સનભાઈને જોડી જાઉં અને સનભાઈને લઈને કહું જાઉં, કહું બોની બોની લઈને ભાઈ ઘેર છટકી જવું, ભાઈ વળી પાછું આવવું જ નહીં.
એક કામ કરશું તાર, હા બધું આ પડ્યું એ વેચી મારશું, શેઠિયાનું તંબુરો ખબર પડશે.
હમ અલ્યા પણ અમારે આ દિવાળીના નવા વર્ષનું તો કઈ એવું ભાવ કરે યાર. અને આવો આ તો ભાવ પકડી જઈએ ને તો અમે તો ભાવ વધારે ઘેર તો ના જવા દે, પણ સીધો મોમાના ઘેર ગાલે એવો હતો.
કોઈ ના ગાલે, હું ખબર પડે ના, તો રાતો રાત વેચી મારી આપડે બીજું હું ખાલી
ના ના લે આડો શેઠિયા જોડી જ જઈએ. શેઠિયા કે ભાઈ બોની સાલ દે ને અમારો પગાર કરી દે કે અમારે તો જવું છે ઘેર કે બાર મહિનાનો તહેવાર છે, તું અમે કે કંપની વકા પાડ્યા કે તું વાળી ઘેર બેહી રહ, તું તારા ઘેર લેર કર, અમે તારી કંપની વાંચી બે રહીએ, અમારે તો આ ધંધો જ નહીં કરવો કે.
એવું હેડો તન જીએ આ બધું મેકો.
લે આડો આ મેલો એક
આ સંભાઈ પોપટભાઈ તો પગારનું બોનસ લેવા આયા નહીં, આવી તો ખરા. તારું દિવાળી કરવા ઘરે જવા જ નહીં. આવવા.
જવાનું તો જવાનું.
કેટલે કઈ બને શેઠ તો ઊંઘી ગયું લાગે.
વાના તો
લે બાય
જો મય મય બેઠે બેઠે કમિંગ કેવા.
Coming.
I am coming manager.
Yes, coming. Please sit down.
થાકી ગયા કામ કરી કરી.
કેવું છે મેનેજર?
બોલો સંજભાઈ, પોપટભાઈ,
તમે તો અમારી ખબર પૂછતા નહીં, મારા સમાચાર લેતા નહીં.
તમને દિવાળી કરવા ઘરે જવા જ નથી દેવાના.
પગારનું બોનસ કરો યાર, બોનસ બોનસ આલો.
બોનસ તો પગાર તો આપવો જ નહીં, તો ઘરે જવાનું દિવાળી કરવા.
ના ના, તો ના જઈએ તાર શું કરીએ?
બોનસ તો પગાર લીધા વગર કઈ રીતે જવાય?
તો અમારે તો શું હોય કે કંકોડા ફોડવાના?
એટલે આ યાર ફેક્ટરી કેટલું કામ છે ત્યાં જોવો તો ખરા,
તે તમારે તો બારે મહિના કોમ હોય, હારું હોય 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 ચગદાવાનું ના હોય, અમારા ઘેર છોકરા બહેરા ના હોય.
બધાને હોય યાર.
પૈસા આલવા જ પડે ને, ઘેર આવી ગયા છે.
દિવાળી કરવા તો જવા જ નહીં દેવા તમને.
અને આ સંભાઈ, આ મેનેજર શું કહેતું છે?
પૈસા લઈને જ જવાનું આજે ગમે તે.
ઓ અમને તો જો ખાલી આમ આમ એસી વાળી મળી ગઈ ને શેઠે આપી દીધી મેનેજર ને ઓફિસ, આમ કેમેરા, પંખા, એસી, કુલર, અને આપણે પેન્ટ અમે ગુંડાબાનું નકર તાપમાં જોવાય આવતો નહીં હોય હોય બેહી રહેવાના હાલ.
તે હું નતો કેતો કે આપણા વાળી કરીએ, પણ તમે ના પાડતા હતા કે શેઠિયાને ખબર પડી જાય. શેઠિયાનું ખબર પડે.
પણ આજ તો રહું જ નહીં, આજ તો પૈસા લેવા બોની લેવી હે અને લઈ ઘેર ભક્તું થઈ જવું હે, આબુ થઈ વાળી પાછું.
અને પેલું કીધું એ કરવાનું પાહું પેલો.
એ તો એ તો જોઈ જશે, પણ હારી આપણે પેલું હારી કરવાનું હોય. બધાને આ દીધી રજા, આપણે બેન જ નહીં આપી રજા.
હા, આપણે બેન જ નહીં હાલી, બોનસે કોઈ નહીં હાલી, મીઠાઈ મીઠાઈ નહીં હાલી, ભાઈ શું કરવાનું?
હા, યાર પૂછીએ મેનેજર,
બોલો.
અમારા આજના આજ જ બોની છે જોવા, બાર મહિનાની નોકરી કરીએ છીએ અને અમારો પગાર જોવા અમારે ઘેર જવાનું, ઘેરથી ફોન આવ્યો.
એટલે સંભાઈ, તમારે નોકરી કરવાની કે નહીં કરવાની? પછી
નોકરી તો કરવાની છે ને. આ તો ખાલી આ તો ખાલી એક કલાકની જ રજા, ખાલી ઘેર જઈ અને ટેટા ફોડી પાછો.
તો તાર તો તમે દિવાળી રહેવું પડશે. આવશો ખરા ને પાછા?
અરે ના એ યાર,
તો તમારે બોનસ એ કરી દઉં અને પગાર બી કરી દઉં.
સાચું ખબર તમારા ઘરાની સોગન.
તો એકવારમાં તમારો પગાર ને સેલરી જોઈ લેવા તો મને.
હા જોઈ લ્યો.
હમ સંભાઈ, તમારી લગભગ વીસ હજાર, પાંચ હજાર, દસ હજાર બોનસ, દસ હજાર પગાર નીકળે છે. અને કુંવરભાઈ, તમારા પાંચ હજાર બોનસ ને દસ હજાર પગાર નીકળે છે, બરાબર સર?
અમે તો આપણે શું ખબર છે કે આ તો આપણામાંથી એક વારી લે હ કે ભાઈ અમે એક એ આપણે તો કેવું કે આપણે તો ભણેલા રહીએ.
એવું જ લાગે, વેલી જ વાર દીધી લાગે, નકર પચીસ પચીસ હજાર પગાર ના હોય.
બોણી શીખવાની કેટલી હાલી બાર મહિનાની? પેલી કંપની તો વધારે હાલતી હતા.
એમ કે
બોણી કેટલી હાલ છે બાર મહિનાની? કોઈ ખબર પડતી નથી. બધું ભૂત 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 કરે હતો યાર.
દસ દસ હજાર હાલે તો સારું, આપડે દિવાળી થઈ જાય, લુગડો બુગડો લઈ આવીએ. આમ એન્ટ્રી પર નાખે આપડી તો રોલા પર દઈએ ગામમાં.
રો હાલા નહીં, ઓલે તો કોલાય પર એવું નહીં લાગતું. મને તો લાગે આ તો આપણું જ થઈ જાય એવું લાગે.
હલકા તો નકર ભુજ જેવા ફરીએ તો પણ ગામમાં જઈએ એટલે ટના ટન ફરવું પડે. આમ એન્ટ્રી પાડવું પડે, આમ લાગુ જો કે આયા કે નોકરી કરું, પૈસા કમાઈ.
હા, ગામમાં એવું લાગવું પડે છે આ તો સિટીના માલિક આયા.
હમ હા, એક તો ફાટી ગયેલા લુગડા પહેરીએ તો એવું હતું.
હવે તો આપણે હાથે ફોન કરીએ. એવું
ચલો ભાઈ પોપટભાઈ, ચલો બોનસ આપી દઉં તમને, તમારો પગાર બી આપી દઉં, પણ તમારા ઉપર વિશ્વાસ કરું છું હો.
હા, બોલો.
બે દિવસમાં પાછા આવજો.
હા હા યાર, વિશ્વાસ તો તમે કેવો રાખજો ખબર છે? ભગવાન ઊંઘ્યા ને ભગવાન, આ ભગવાન ઉપર રાખો ને એવો અમારા ઉપર રાખજો.
ફોટોગ્રાફ થઈ જાય આપણો. આ તમારી મીઠાઈ અને તમારી બોનસ.
એવું તમારો મોટો મારે ખોખું તો બહુ મોટું આપ્યું, અમે ભરેલું તો હા, ખાલી તો નહીં ને?
હા હા, જબરમસ્ત મીઠાઈ છે.
એવું
હા, ઘેર જઈને ખોલજો બા, અહીંયા ના ખોલો.
ના ના, તમારી નજર લાગી જતા હોય ના ખોલીએ. પોપટભાઈ
હમ
તો સંભાઈ.
જો, મને તો મને તો આવું આપ્યું હતું, હવે તમને કેવું આવે?
લાવ,
હા,
મારા શિખર આલા તો હારો મીઠા.
અમે ખોખામાં તો બધું જબરું જબરું ભરી લાગે દિવાળીનું.
હા,
આજ તો મજા આવી ગઈ. જો ખાલી ઘેર તો જોઈશે ને છોકરાને, તો અમારા પપ્પા તો જબરું જબરું લાયા કે.
એટલે હાલો ને એવું ના આલ્યો એ બૈરાનું યાર.
એટલે યાર તમે હું કોઈ બહેના હાલો કોઈ લેવા હોય
આ તો નક્કી ના કહેવાય શિક્ષાનું.
શેઠિયો નહીં, આ તો મેનેજર શેઠિયો તો આ પછી શેઠિયા છે, મેનેજર ના લીધું, મેનેજર આપણે હાલ લઈએ ને આ તો કંજૂસ કશું આલે નહીં, કોઈ આપણું લઈ લેવું.
હમ નકા તો હાથ ને એવું આલ્યું હોય ને આપડે તો એક તંબુરા જવા પડીએ, એવું કરવાનું.
હા એ વાત. હા પોપટભાઈ, મારે તો નોમે જબરજસ્ત લખ્યું હતો આપણું તો.
તો મન તો હાલ દીધું યાર, મન તો હાલ્યું નહીં હજુ કરવાનું.
ઓહો, પાંચ હજાર રૂપિયા બોનસ ને દસ હજાર રૂપિયા પગાર ને. હા, હવે તમે જઈ આવો ને, હું બેહું આ બાજુ.
નોમ બોલી તારા જવું પડે ને યાર, એમને એમ જવાય.
એ વાત સાચી. હા, લાય મને તો આજે બધું બાજુ મેળવા દે, તમે જઈને આવો તો આમથી કોઈ નહીં મેલું,
પેલ સાઈડ
કોઈ મેલી આવતો આ બાજુ. હા હા, બસ. પછી કે તમારા આ નોમ બોલે ને તો પછી આપણે લઈ રફુ છે. જો અમુક શું કહું તમને, પૂછે ને કે પાછા આવવાનો તો એમ જ કહેજો, અડધા કલાકમાં ખાલી ગેસ જઈને ટેટા ફોડી પાછો જાવ એટલું જ કહેજો.
હમ પૈ કોના આપવું હ?
પણ એ તો એની કંપની ને એ બધું લાઈન જોવા જવું કે આબુ તો નહીં.
આપવાનું તો નહીં દે, કંટાળી જમા તો ક્યારે બેરે કાઢી જાય, એવું કરવાનું.
અરે કશું હાલતા નહીં કંકોરા, આ તો આપણે હાથમાં જેવું કામ કરા, બધો રજા દીધી અને આપણે બે જ નથી આપી રજા.
ના, આમ ખુરશી ચશ્મા પહેરીને બેસવાનું પડે ના, આપડે તો એકદમ ફાટી ગયેલા લુગડો પહેરે, એવું કરવાનું.
તાન
આ દિવાળી છે રીતે આવા બટન તૂટી જાય, એવું કરવાનું.
હા હા, હેડો, અમે એ બૂમ તમને પાડશે.
આ બે જણા માટે ચૂલો લાવે થાય તમારે બે દિવસનું કીધું પગાર અને બોનસ, એવું લાગે આ ચૂલો લગાવી જશે. ચલો બોલાવો તો. અરે સંતભાઈ, લો તમારું બોનસ,
બોલો બોલો. લાવ બોનસ.
ચલો તમારે પાંચ હજાર રૂપિયા બોનસ, પંદર હજાર પગાર છે તમારો, બરાબર? ના મીઠાઈ જો તને એક સેલ્ફી થઈ જાય આપણી. પેલા જઈજો. ચલો પાછા બે દિવસમાં આવી જજો હો.
અરે કલાકમાં આવી ગયા પાછા.
કંપનીમાં ઘણું કામ છે આપડે.
સારું, બોનસ આવી જાય, બૈરા લુગડા મુગડા લઈ આવવાનો પછી ઘેર જાય.
હા, જો આપણે તો બોનસ પેકિંગ બેકિંગ બધું આવ્યું છે ને, લાગે છે ને આમ ટનાટન. અને સનભાઈ તો મળી તો સનભાઈ તો લેવાય ના ને જતા રહે અમારે દેવ. પણ હું તો બધું લઈને જ જઉં તો ટેટા લુગરા બધું જબરું જબરું લઈને જવું છે. આજ તો લાગે કે આ તો આયા છે ના નોકરી વાળા હોય તો ભલે આપણું મન જોવાનું હોય. નફો નફો ચંપલ પહેર લે હેડો.
તો
અરે આ જો પેલા શૈલેષ કાકો ઊંઘી રહી.
નાખે ભમ દઈને ફૂટી ગઈ.
આજ તો દિવાળીની મજા લઈ લઈ એમની. હેડો તા જો મરચી ટેટો લાવ્યો હે.
ચલો મરચી તો લાયા, પણ મરચી ઓહણ ના પડી તા ના ના.
હા લે હેડો લે હેડો. આ શેડું ખુલ્લું જ રાખીએ આપણે, લગન આવું છે.
હમ ટેટો બેટો કાઢ ફોડીએ
એવું કરવું હું કરો તાન.
તાન યાર નેચર જ નાખે ટેટો ભમ દઈને ફૂટે ને એવું.
જો આખું ખોખું ભરીને લાવ્યો મરચી ટેટા.
મરચી ટેટા ખાટલા હુરો નાખે, ખાટલો આમ ભમ દઈને ઉડે ને એવું કરીએ.
જો બસ શૈલેષ કાકો હાલ ચાલુ કરો હેડો.
એ પોટલી મારી ના હોય તો આના નાખે, પોટલી મારી હોય તો આપણું વાય બનશે યાર.
બરોબર.
મારે ટેટો કઈ ફોડો મારે જોઈ આયા લ્યા. પેલા કોઈ નહીં આવતું.
કોઈ આવતું તો નહીં ને? કોઈ આવતું નહીં. હા લે તને તું અમે તું તાર ઘેર જાય, હું મારા ઘેર જાઉં.
હા જા તાન.
હો આવજે ભાઈ, હું આવ તું હમણાં પાછો આય.
હા એ હા.
હા, યો કંટાળ્યા. ઓમો જેટલું ફોન છે, ગરમી એવી પડે છે, આ ગરમીના વાય ગરમી છે નાખી તો જવું.
જીલુભા, મા ભાઈ બંધ આયો.
આવો તારો ભાઈબંધ હજુ આવ્યો નહીં કે છૂટ્યો હો કે નહીં છૂટ્યો કોઈ ખબર નહીં મને હજુ. આવતો હશે કદાચ.
આ તો રજા હોય એટલે કહું.
આજ ના, એને તો બોલાયો છે આજે, રજા નહીં. એ તમારા કોઈ રાખે નહીં, તે નોકરી કરે છે, રજા નહીં ને.
એ હારું.
હા,
હો ભાઈબંધ,
હા, નોકરી જઈને આવતો રહ્યો.
નોકરી જઈને આવતો રે તાર ભાઈબંધ.
હું વાત છે?
મારે તું તો ખેતરમાં ચશ્મા વસમા પહેરીને ફરે, અમે શહેરમાં ગયા તો ચશ્મા નહીં ભરતા. લા તારા કોમના નહીં આ તો મારે પહેરવા પડે.
એ લાયક યાર, લે
બરોબર, એટલે કોક દાડો ભેગા થયા બુડા.
તને શોભતા નહીં યાર.
તું જ્યાં છોકરું પણ હા, હું તો ભાઈ મળું હો, મારે બહુ કોમ હોય મજા.
એ હારું તન. આ પણ ચશ્મા તો હાલતો જાય યાર.
ચશ્મા આપું લે રવા દે.
એટલે ના લા લે.
હા, ભાઈ બન આવી ગયો નોકરી.
હા લબી હેડ્યો આવું હું યાર.
હમ
હા લબી યાર, પેલું ટેટા ને બેટા ફોર્યા ને તે પેલો કાકો હણ પડ્યો દે તો આપણે શૈલેષ કાકા ની કાન
ચોકન ટેટા ફોડે એવા. હમ તે મારવા લે છે રે તમારે તો.
તે હણ પડ્યા. હાલ બી તે પેલા તોકન મોકલી દીધો એના ઘેર ને હું મારા ઘેર જાઉં.
હેડ તાર ઘેર જા ને, મારશે આવીને પછી.
હા તાન
લે હું જાઉં.
કોમ કોમ કંટાળી ગયા. ભત્રીજો એ નોકરી શીખર આવતો નહીં કે એ થોડી મદદ કરા, પણ અત્યારે તો દિવાળી એટલે અમે કોમ કોમ તો કશું કરશી નહીં. આવશે ને ભાઈ બના હંગાત ખર્ચી ટેટા ફોડશી. શીખા આય કેટલા રહ્યો? આબાન કહેતો તો આવી ગયો લે તું, સારું કર્યું.
કાકા હો આઈ ગયા. ઘેર તો કોઈ હતું નહીં.
હવે ઘેર તો તોય હોય, ખેતરમાં કોમ નહીં, ખાવા ના જોવો.
પછી આ આ મળી ગયો તે પછી આયા પછી ખેતર બાજુ.
ખેતરમાં હોય વાંકા પડીએ તાને રોટલો ભાડીએ, ખબર હતા પગારમાં એ કશું વધારતો તો હા નહીં.
હા તો
કેટલા લાવ્યો કે તાર શેઠી આલીએ છે ને બોનસ બોનસ?
તો વપરાય ગયું ટેટા ને બેટા બધું લાવ્યું કરવાનું.
એટલે હું ટેટા બેટા લાવ્યો.
હો કાકા, પગે લાગુ.
હા ભત્રીજા, આય આય, બે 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 પાણી પાણી પી.
હા આવ્યો યાર. કેવું ચાલે છે, શાંતિ ને?
હા હા, બહુ ચાલે છે. અરે ના ના, વાયા પર બે ભોય બે.
હું બેવું કા બેવું કાકા?
અરે જોઈ, આ ડાબી જેવા એક કાળા ચશ્મા લાવ્યો છે, કાળા કાળા, તારું મોઢું એ કાળું, ચશ્મા એ કાળા, અને આ હું લાવ્યો હું
હા કાકા, આ મેનેજરે અમારા શેઠિયા ટેટા લે.
ટેટા લેવા ભાઈ.
ઓવર કે તાર કાકા આજે કે ફોડશે.
તમે મીઠાઈનું બોક્સ ના આવ્યું?
મીઠે તો ના લે, ટેટા લે વાઘના મોઢા વાળા જુઓ.
હવે કે ટેટા તો અમારે લાવી ગયું, પણ મીઠાઈ તો આલવી થોડી ઘણી.
હા, પેલા બે છોકરા આ બાજુ ચોકાયેલા લાગે. ઓય ચોકાય.
એ હું થયું? ચમ હવે ખોટું લઈને ડોલો?
એટલે બે છોકરા આયા હતા જ્યાં હુઈ રહ્યો હતો ને, એક તો હાર્યો જ હતો.
હે એલા કર્યું હું
હોવા, એટલે હુઈ રહ્યો હતો ને ટેટો ખાટલા નીચે નાખી જતા રહ્યા.
પ્રૂફ છે કોઈ?
ઊંઘ બગાડી હો, ઊંઘ બગાડી આવ્યો ને યાર છોકરો હેના કહું.
તમે જોયો તો તમે ઊંઘમાં સપનું ના જોયું હોય
ના ના, એટલે ધોકોલી વાનું પડી દોડ્યા હે ને.
એવું?
એક હાર્યો તો બીજો ચો લે.
બીજો મને ખબર.
બે જણા હતા આયા, પૂછજો.
હા હા તું બોલે,
ઉભા ઉભા પૂછજો. ટેટો બોગ હાથમાં હતું ને.
હાથું તો બોલે હાથું જ બોલે.
હા તું બોલે, તે તો ફોડે તો એવું કરાય લે મૂર્ખા.
હવા ફોરે તો એમાં ફોરે તો ફોર્યો.
અરે ફોડી હે
દિવાળી આવી તે ફોરવો જ
અલ્યા
ને યાર.
પડે ને.
પણ આ દિવાળી હે યાર, છોકરા તો ભરાચ્યો ફોડે નહીં યાર.
એટલે આ દિવાળી પણ છોકરો આવતા એ ઘેર ફોડવાના હોય તે આવતા જતા રસ્તામાં ના ફોડાય, કોઈ હુઈ ગયું હોય ને.
એ તો યાર હવે તમે પેલા એ તો પેલા વાદે યાર, પેલા નહીં યાર જીલભા, એમના ભત્રીજો હે ને, એમના સંગે તારી મારો ભત્રીજો બગડ્યો એના કે ના બગડે યાર.
અરે સમજાઈ જજો તમે. તમે યાર બે સમજાઈ જજો ને, નકર ખોટું યાર ખોટું પણ કોકના છોકરા અહીંયા મારીએ ને પાછા કે અમારા છોકરા માર્યો ને.
આ જીલભાનો ભત્રીજો એવો હોય યાર. જીલભા
હા હા બોલો.
ભત્રીજો આવી ગયો તમારો.
હા, બધી તો જતો નોકરી જાઓ તે આ હમણાં આવ્યો.
હા
પછી જો નોકરી જાય ભાઈ લોકોને ઊંઘ બગાડે યાર.
હા, મારા પછી જાય હું ઊંઘ બગાડી કોની? હા, નોકરી થી હેડ્યો આવે
રાતનો રાતનો ઉજાગરો હતો, હુઈ રહ્યો તો મારા ઘેર ને ખાટલા ને ટીટુ આઈને ફોડી ગયો. બોલો,
ના બોલે એવું તમારા જોઈ શું પૂછ્યું છે મને એની વાત કરો.
આ લઈને આવ્યો ને તો છોકરો છોકરો આવ્યો પૂછજો ને આયા તો અંગાથી
આ મના વાદે છે એમાં અમારો ભત્રીજો
એ મારા
તમારા
ભાઈ, હવે આ તમારો ભત્રીજો જંજેલ, તમે જંજેલ જ છો, બાપ એવા દીકરા નથી.
ભત્રીજાનું નામ નહીં લેવાનું,
આ તો એવું જ છે.
મારા ભત્રીજાનું નામ નહીં લેવાનું, તમારા ભત્રીજાને શીખ આલો.
ચમ અરે ચમ ભત્રીજાનો આ મારા વાદે ચડીને મારો ભત્રીજો મૂકે હાલ જ હું બોલાવું. ભત્રીજા, એ
બોલાવો.
હો કાકા
ભત્રીજા, ભાઈ
બોલો.
એટલે કોઈ બિલ્લી ને થાય. આ કીધું આ વડીલના નીચે ફોડ્યો તો
એટલે આવું નહીં પડે, ફોડો તો લે.
ના, હું તો નહીં હું તમને ઓળખતો જ નહીં યાર.
આ કે છે ના ફોડો મારો
એટલે આ ફોડી
અલે ધોકો
ભત્રીજો.
ગયો, ફોડી
લાવો મારા જોડે.
અરે ચોખ્ખો એમની ના લેવાય એનું ટેટાનું ફૂંફ.
ગયો હે ને.
આજુ બોલ્યા આ તારા વાગે ચડી ચડી તો મારો ભત્રીજો બગાડ્યો.
એ મારા ભત્રીજા ઉપર વાગડી નહીં કરવાની,
હા,
અરે આતા આતા આવ્યો આ બે બે હતા.
મારા ભત્રીજા ઉપર વાગડી નહીં.
અરે તમારો ભત્રીજો દંડેલ છે, એના વાગે આ મારો ભત્રીજો બગાડ્યો તમે તો.
અમે તો આખી જિંદગીના હવા બગડેલા રહ્યા, અમાર કોઈ ભત્રીજા એવા સંસ્કાર
અરે તમારા ધંધા એવું છે
અરે એ
નહીં આલ્યા.
આવા જ આવા છે.
એ બખાવ ના કરી, હવે સીધ
તાર હું વળી
અને કના ટેટો
ગઈ તો
માર્યું
મગજ મારી. આ તમે બધું ગચેકડું લઈને આયા
કરચકનું મૂચવા લઈને આવ્યો, આ બે લઈને આવ્યા.
તો હું દિવાળી બગાડવા લઈને આવ્યા મારી?
તે દિવાળી અમારી બગડતી નહીં.
એટલે આ દિવાળી બગાડ કેટો હતો.
હવે તમારી તો આખી જિંદગીની બગડેલી છે.
હા, રોજ કેટો હતો.
આ તો ભત્રીજો લાયો.
આ હેરે હતો.
બરોબર બરોબર બોલો.
અરે યાર,
આ લ્યા માજી બોમ લ્યા મોઢા બોલે ને મોઢા બાલ તોડી નાખે હું.
આ વાત તો આ કલર કેટલા યાર. નહીં,
હા રે ટેટાજી, તમારો ભત્રીજો લાવ્યો છે અને હમણાં ઊંઘ બગાડી છે, માફી મગાવી છે.
હા, રે રે રે,
આ થયું, અમે એવું બીજી વખત નહીં થાય કાકા. હવે તે તો હવે નહીં થાય, બસ ભૂલ થઈ ગઈ અમારી.
કોઈ ના ના એવું ના કરતા.
તમારો ધોકો લ્યો અને અહીં રવાના કરો.
હા.
હા, એના હવે કમ્પ્લેન લઈને આવાય ના કરવાય કઈ.
પગ નહીં આ બાજુ પગ નહીં મેળવાનો. તમે બુડો હું બીજોની વાતો મારી મારા ઉપર ગરમ
અરે તમારામાં એમાં બધી વાતો.
અલ્યા ભાઈ, અમાર તમે જો કાકા જો
આ તો એક તહેવારના લીધે તમને જતા કરું છું, નકર મારા કે કમ્પ્લેન લઈને આવનાર તો હું આમ માથું વઢી નાખું માથું.
વાના ઊંચો કઈ પસારો, એક તો દોઢ ફૂટ નો હો ને,
ત્યાં આમ હેડ.
ભત્રીજા નહીં પછાડો. અમે અલે
નકર દોઢ ફૂટ નો ને કે ઝાટકા હમણાં ભૂઈ પડે ઓહો.
મરેલું જવા દે.
વા મારું મેહોણા, વાજી જેટુ.